નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એકવાર ફરી આપનું કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલ, જ્યાં આપણે જાણીશું કુદરતી ઔષધિઓ અને વનસ્પતિઓ વિશે રસપ્રદ માહિતી. આજે આપણે વાત કરીશું એવી ઔષધિ વનસ્પતિ વિશે જે પ્રાચીન સમયમાં પણ ઘણા રોગોમાં ઉપયોગી માનવામાં આવતી. હા, આજે આપણે જાણીશું કાસુંદરી વનસ્પતિ વિશે. તો ચાલો શરૂઆત કરીએ તેના ટૂંકા પરિચયથી. કાસુંદરી એક જાતની વનસ્પતિ છે જેનો છોડ આશરે 3 મીટર જેટલી ઊંચાઈ ધરાવતો હોય છે. આ વનસ્પતિને 8થી 12 જેટલા પર્ણોની સંયુક્ત પર્ણાવલી હોય છે, જેમાં પર્ણો એક જ ડાળખી પર બે બેની જોડમાં હારબંધ ગોઠવાયેલા હોય છે. તેના પર પીળા રંગના ફૂલો જોવા મળે છે. કાસુંદરીનું વૈજ્ઞાનિક નામ સેન્ના સોફેરા છે, જેને અંગ્રેજીમાં કાસિયા સોફેરા પણ કહે છે. તેને સામાન્ય રીતે કાસુંદા, બાનેર તરીકે ઓળખવામાં પણ આવે છે. આ વનસ્પતિ હિન્દી ભાષામાં કાસોંદી તરીકે પણ ઓળખાય છે. આ વનસ્પતિ ઉષ્ણકટિબંધીય દરેક પ્રદેશોમાં આજે જોવા મળે છે, પરંતુ તેનું મૂળ વતન ભારત હોવાનું માનવામાં આવે છે. આ વનસ્પતિ સામાન્યપણે પડતર જમીનમાં, રસ્તાની બાજુઓ પર તેમજ વન વિસ્તારમાં ઉગેલી જોવા મળે છે. આ વનસ્પતિના મૂળની બાહ્ય ત્વચાનો ઉપયોગ ઔષધ બનાવવા માટે કરવામાં આવે છે. પ્રાચીન ભારતના આયુર્વેદાચાર્યો તેનો ઉપયોગ શ્વસનતંત્રની બીમારી ધરાવતા દર્દીઓ માટે કરતા હતા. હવે જાણીશું ઔષધીય ગુણધર્મો અને તેના શાસ્ત્રોમાં ઉલ્લેખ. આ વનસ્પતિનો ઉલ્લેખ આપણા આયુર્વેદિક શાસ્ત્રોમાં પણ જોવા મળે છે. તેના પાન, ફળ અને બીજ વિભિન્ન ઔષધિ રૂપે ઉપયોગમાં લેવાય છે. આયુર્વેદિક મુજબ કાસુંદરીના પાન વીર્ય ઉષ્ણ, રચનામાં લઘુ અને વૃક્ષ હોય છે. આ વનસ્પતિ મુખ્યત્વે શરીરમાંથી વિકારો દૂર કરવાનું કામ કરે છે, એટલે કે વિરેચન કરવાની વનસ્પતિ તરીકે તેની ઓળખ છે. ઔષધીય ગુણધર્મો અને તેના ઉપયોગો જોઈએ તો કાસુંદરીને આયુર્વેદમાં તેના અનેક ગુણધર્મો માટે મહત્વ આપવામાં આવ્યું છે. તેને કાસ મર્દ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે ખાંસીનો નાશ કરનાર. તેના વિવિધ ભાગો જેમ કે મૂળ, પાન, બીજ અને ફૂલનો ઔષધીય ઉપયોગ થાય છે.
ચાલો જાણીએ કાસુંદરીના મુખ્ય ઉપયોગ વિશે. કબજિયાત માટે રામબાણ. કાસુંદરીના સૂકા પાંદડાનું સેવન કરો તો પાચનતંત્ર સારી રીતે કાર્ય કરે છે અને કબજિયાત દૂર થાય છે. ત્વચાના રોગો માટે લાભદાયી. કાસુંદરીના પાનનો પેસ્ટ બનાવીને ચામડી પર લગાવવાથી ફોડા, ફૂસી અને અન્ય ત્વચા રોગોમાં રાહત મળે છે. જંતુનાશક ગુણધર્મો. આ વનસ્પતિમાં જીવાણુનાશક અને બેક્ટેરિયાને નાશ કરવા જેવા તત્વો હોય છે, જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી બની રહે છે. રક્ત શુદ્ધિ માટે. કાસુંદરી શરીરમાંથી ટોક્સિન દૂર કરીને રક્ત શુદ્ધ કરે છે. જો તમે ઘરેલું રીતે તેનો ઉપયોગ કરતા હોવ તો ધ્યાન રાખો, વધુ માત્રામાં લેવાથી પેટ દુખાવા અથવા થાક આવવાની શક્યતા રહે છે. હવે જાણીશું કાસુંદરીના ખેતી અને વેપાર સંદર્ભમાં ઉપયોગો. મિત્રો, કાસુંદરી માત્ર ઔષધિ રીતે નહીં પણ આર્થિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવે છે. તેના પાન અને ફળીઓની માંગ સમગ્ર યુરોપમાં તેમજ અમેરિકા જેવી જગ્યાએ ઘણી છે. ખાસ કરીને આયુર્વેદિક, હોમિયોપેથી અને હર્બલ ઉદ્યોગો માટે કાસુંદરીના સૂકા પાંદડા બહુ મહત્વના છે. તેથી ઘણા ખેડૂત મિત્રો હવે કાસુંદરીની ખેતી તરફ પણ વળી રહ્યા છે. ઓછા પાણીમાં થતી જતી આ વનસ્પતિ સૂકા પ્રદેશોમાં પણ સારું ઉત્પાદન આપે છે. તો મિત્રો, આવી છે આપણી પ્રાચીન ઔષધીય ખજાનાની અમૂલ્ય ભેટ કાસુંદરી, જે આજના સમયમાં પણ ગુણોથી ભરપૂર છે. જો યોગ્ય રીતે એનો ઉપયોગ કરવામાં આવે તો શરીર માટે તે કોઈ સંજીવની જેવું કાર્ય કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપના વિચારો કોમેન્ટમાં લખી જણાવો. અને હા, આવા વધુ જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો.